હવામાન વિભાગની આગાહી મુજબ જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પણ ખાસ કરીને જે રીતે વહેલી સવારથી વરસાદની હેલી વરસી રહી છે, ત્યારે ખાસ કરીને જે ધરોઈ ડેમમાં ઉપરવાસમાં જે પાણી આવી રહ્યું છે, સતત પ્રવાહ આવી રહ્યો છે, તેના કારણે પાણી છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરમાંથી પણ જે રીતે હાલમાં પાણી sabarmati નદીમાં આવી રહ્યું છે, ત્યારે ખાસ કરીને વાસણા બેરેજના દ્રશ્યો આપણે બતાવવા માંગીએ કે જ્યાં કહી શકાય કે હાલમાં જે પાણીનું લેવલ છે એક એકસો ને એકત્રીસ ફૂટ પર જાળવવામાં આવી રહી છે, તેમજ સત્યાવીસ દરવાજા જે બાર ફૂટ સુધી ખોલવામાં આવે છે. ત્યારે કહી શકાય કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે હાલમાં જે પાણીનું જે લેવલ જાળવવા માટે વાસણા બેરેજ પર જે પ્રમાણે કહી શકાય કે સત્યાવીસ દરવાજા ખોલવામાં આવે છે, તેમજ જે તંત્ર દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કહી શકાય કે જે sabarmati નદીના જે વિસ્તાર છે તેમાં ખેડા, આણંદ તેમજ અમદાવાદ ગ્રામ્યના જે ગામો છે ત્યાં પણ તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેમજ લોકોને સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. Pravin Jadav, V R live news, Ahmedabad.
શું દેખાય? હે, નથી ગયા. એટલે દરવાજો ખોલ્યો છે ચાર. હા, બતાવું છું એટલે તો વિડીયો કોલ કર્યો.
ચૌધરી આવ્યા હતા, ફટાફટ બીજી વાર મારવું પડશે. સમગ્ર રાજ્યમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પણ વરસાદની હેલી વરસી રહી છે. જે રીતે ગઈકાલથી વરસાદ શરૂ થયો ત્યારે આજે વહેલી સવારે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે પ્રમાણે ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે તેમજ સંત સરોવરમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને હાલમાં જે sabarmati નદી છે તે બે કાંઠે વહી રહી છે, તેના બંને તરફના જે લોઅર પ્રોમિનાડ છે હાલમાં પાણીમાં ગરકાવ છે. ત્યારે હાલમાં કહી શકાય કે લેટેસ્ટ દોઢ વાગ્યાનો જે આંકડો સામે આવી રહ્યો છે ત્યારે કહી શકાય કે જે ત્રાણું હજાર ક્યુસેક જેટલું પાણી વાસણા બેરેજમાંથી હાલમાં વહી રહ્યું છે. તેમજ જે પ્રમાણે કહી શકાય કે સત્યાવીસ દરવાજા પણ ખોલવામાં આવે છે, તે બાર ફૂટ જેટલા એટલે કે ફ્રી ફ્લોમાં આ પાણી હાલમાં વહી રહ્યું છે. તેમજ નીચાણવાળા જે વિસ્તાર છે તે તરફના જે sabarmati નદીના જે પટમાં જે આ પાણી વહી રહ્યું છે ત્યારે ખાસ કરીને ધોળકા, ખેડા વિસ્તારમાં જે નદી કાંઠાના જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવે છે. ત્યારે જે રીતે હાલમાં વાસણા બેરેજમાંથી હાલમાં પાણી વહી રહ્યું છે તેના કારણે ખૂબ જ કહી શકાય કે તંત્ર દ્વારા એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કહી શકાય કે જે રીતે પાણી વહી રહ્યું છે તેને લઈને ખૂબ જ જે એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ જે રીતે કહી શકાય કે આજે દિવસ દરમિયાન સમગ્ર દિવસ દરમિયાન જે વરસાદની આગાહી છે તે રીતે હાલમાં કહી શકાય કે તંત્ર પણ એલર્ટ રાખી રહ્યું છે. Pravin Jadav, V R live news, Ahmedabad.